સુરતમાં નશાના કારોબાર સામે પોલીસની વધુ એક કાર્યવાહી સામે આવી છે ભેસ્તાન પોલીસે ઉનભિંડી બજાર સ્થિત આસિયાનગર ખાતેથી એક આરોપીને ગાંજોના જથ્થા સાથે ઝડપી પાડ્યો છે ઝડપાયેલા આરોપીનું નામ આસિફ સુપડુ શેખ છે પોલીસે તેની પાસેથી 213 ગ્રામ ગાંજો જપ્ત કર્યો છે. ગાંજા અને રોકડ સહિત રૂપિયા ₹10682 ની કિંમતનો મુદ્દાબાલ પોલીસે કબજે કર્યો છે. પોલીસે હવે આ ગાંજાનો જથ્થો ક્યાંથી અને કોની પાસેથી લાવવામાં આવ્યો તે દિશામાં ઊંડાણપૂર્વક તપાસ શરૂ કરી દીધી છે. શહેરમાંથી નશાના નેટવર્કને તોડી પાડવા માટે પોલીસ સતત કાર્યરત છે. આસિફ સુમપુણુ શેખની ધરપકડ બાદ આ રેકેટમાં અન્ય કોણ-કોણ સંડોવાયેલું છે તે જાણવા માટે પોલીસ વધુ પૂછપરછ કરી રહી છે. સુરત શહેરના માન્ય પોલીસ કમિશનર શ્રી અનુપમસિંહ ગેહલોત સાહેબની સૂચના અને માર્ગદર્શન મુજબ નો ડ્રગ્સ ઇન સુરત સિટી અભિયાન અંતર્ગત સુરત શહેરની સ્પેશિયલ હેલ્પ બ્રાન્ચ ક્રાઇમ બ્રાન્ચ એસઓજી તદુપરાંત પોલીસ સ્ટેશનની વિવિધ ટીમો ડ્રગ્સના જે દૂષણ જે છે એના ઉપર અસરકારક નિયંત્રણ લાવવા માટે પરિણામલક્ષી અને અસરકારક કામગીરી કરી રહી છે એમાં નાના અને મોટા વિવિધ પ્રકારના કેસો શોધી કાઢવામાં આવી રહ્યા છે આ અભિયાન અંતર્ગત ગઈકાલ રાત્રે એક ઇનપુટ બેસ્તાન પોલીસ સ્ટેશનના ડી સ્ટાફના કર્મચારીને મળેલું હતું કે એમાં ઉન ભિંડી બજાર વિસ્તારમાં આશિયાનગરની બાજુને બાજુની ગલીમાં એક ઇસમ જે ઇનપુટમાં એમાં વોર્ણન પણ મળ્યું હતું એ ઇસમ એની પાસે ગેરકાયદેસર ગાંજાનો જથ્થો છે અને એ ચોરી છુપીથી વેચાણ કરવાનું છે આ ઇનપુટ આધારે કાયદેસર કાર્યવાહી કરવા માટે ભેસ્તાન પોલીસ સ્ટેશનના પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી ગામેથી અને એમનો સ્ટાફ તેમજ સરકારી પંચો જે બાતમીમાં જણાવેલ વર્ણન વાળા બાતમીમાં જણાવેલ સ્થળે જઈ અને ત્યાં ચેક કરતા ત્યાં બાતમીમાં જે વર્ણન હતું એ વર્ણનનો ઇસમ ત્યાં મળી આવ્યો હતો તેની અંગજડતી કરતા અને પ્રાથમિક પૂછપરછ કરતા તેની અંગજડતીમાં એક પ્લાસ્ટિકની કાળી થેલીમાં એક વનસ્પતિ જન્ય ભીનો ઘેરા લીલા કલરનો ડાળખા પાંદડા અને બીજ સાથેનો એક વનસ્પતિ જન્ય પદાર્થ મળી આવ્યો હતો એની લાક્ષણિક વાસ ચેક કરતા એ પ્રાથમિક દ્રષ્ટિએ ગાંજો હોવાનું જણાઈ આવતા આ બાબતે એફએસએલના અધિકારીના સ્થળ ઉપર બોલાવી અને એફએસએલ અધિકારીના પાસે જે કીટ રહેલી છે એનાથી પરીક્ષણ કરતા એ જે વનસ્પતિ જન્ય પદાર્થ છે એ પ્રાથમિક દ્રષ્ટિએ ગાંજો હોવાનું પરીક્ષણમાં જણાય આવ્યું જે આધારે આ આરોપી વિરુદ્ધમાં એક એનડીપીએસ એક્ટ હેઠળ કેસ દાખલ કરવામાં આવેલું છે આ જે જેના વિરુદ્ધમાં કેસ દાખલ કરવામાં આવેલો છે એ આરોપીનું નામ આસિફ સુપડુ શેખ અને એનું રહેવાસી જે છે પ્લોટ નંબર પંચ્યાસી આસિયાનગર આમદ મંડપ વાળાની ગલીમાં ભિંડી બજાર ઉનનો રહેવાસી છે અને એનું મૂળ વતન જે છે એ યાવલ અઠવાડા બજાર થાના યાવલ જિલ્લો જલગાંવ મહારાષ્ટ્રનું વતન છે એ અહીંયાના પરિવાર સાથે રહે છે આ જે આરોપી પાસેથી એની અંગજળતીમાંથી જે પ્લાસ્ટિકની બેગ મળેલી હતી ને એમાં જે ગાંજાનો જથ્થો મળેલો હતો એક ટોટલ બસોને તેર પોઈન્ટ ચોસઠ ગ્રામ ગાંજાનો જથ્થો મળી આવેલો હતો એની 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 કિંમત દસ હજાર છસો બ્યાસી રૂપિયાની ગણી અને એ મુદ્દામાં તપાસ અર્થે કબજે કરવામાં આવેલો હતો આરોપીની પ્રાથમિક પૂછપરછમાં એણે એવું જણાવેલું છે એ એક અજાણ્યા વ્યક્તિએ એને ગાજાનો જથ્થો એને વેચેલો હતો હાલમાં એનું નામ જણાવેલ નથી પરંતુ આરોપીની પોલીસ કસ્ટડી રિમાન્ડ મેળવવા માટેની કાર્યવાહી ચાલુ છે તપાસ દરમિયાન આરોપીની કોઈ ગુજા ઇતિહાસ પણ જણાઈ આવતો નથી અને આ આરોપીની પ્રાથમિક પૂછપરછમાં એવું જણાઈ આવે છે છેલ્લા એકાદ મહિનાથી એ આ ગાંજાનો ગેરકાયદેસર વેપાર કરે છે અને એ થોડી કિંમત વધારે ઓછી કિંમતમાં ગાંજાનો જથ્થો લાવે છે અને નાની નાની પ્લાસ્ટિકની કોથળીમાં નહીં બનાવી અને છૂટક ગાંજાનો જથ્થો વેચાણ કરે છે ગેરકાયદેસર રીતે એટલે આ બાબતની મોડ ઓફ મોડ ઓફ એક ડ્રગ ટ્રેડર તરીકે આ રીતના ગાંજાનો જથ્થાનું વેચાણ કરે છે તો એ બાબતને હાલમાં તપાસનું ચાલુ છે